તો હેલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ સુરતના Sarthana નેશનલ પાર્કમાં. આ પાર્કની અંદર તમને ઘણા બધા પ્રાણીઓ, પક્ષીઓ એવું બધું જોવા મળશે. અહીંયા છે નાના બાળકોને રમવાનું છે અને ઘણી જોયા જોવાલાયક સ્થળ છે અને આપણે અંદર જવાનું છે. ચાલો આપણે અંદર જઈને મળીએ. હવે તમે જોઈ શકો છો આ બધું ગેટની બહારનો નજારો છે. અહીંયા એક મોટું વિમાન પડ્યું છે, ઉડતું નથી પણ ખાલી પડ્યું છે. પછી જો અહીંયા બધું આખું Gardan બહાર પણ બનાવેલું છે અને અંદર પણ છે. તો ચાલો આપણે હવે અંદર જઈને મળીએ. મિત્રો, અહીંયા તમને ગેટની અંદર કેન્ટીન જોવા મળશે. અહીંયા તમને નાસ્તા પાણી બધું મળી જશે, જોઈ શકો છો. અને આ બાજુ છે ટિકિટ બારી. તો ચાલો આપણે હવે ટિકિટ લઈ લઈએ. મિત્રો, આ છે ટિકિટ બારી. અહીંથી ને મોટાની છે ત્રીસ રૂપિયા, જોઈ શકો છો. બે ટિકિટ આપી. તો મિત્રો, આપણે ટિકિટ લઈ દીધી છે. જો અહીંની છે ટિકિટ અને હવે અહીંથી આપણે અંદર જવાનું છે. અહીંયા ટિકિટ ચેક કરીને પછી આપણે અંદર જવા દે છે, જોઈ શકો છો. અહીંથી થોડુંક ચાલવું પડશે આપણે, કારણ કે લાંબો રૂટ છે. ચાલો હવે આપણે જઈએ આગળ. આ બે રસ્તા જોવા મળે છે. આ રસ્તા ઉપર આપણે જવાનું છે અને પછી અંદર આંટો મારી અને આ રસ્તેથી પાછા આપણે બહાર નીકળી જવાનું છે. અને અહીંયા ખૂણા ઉપર તમને થોડીક ખાસ બધી જાણવા માટેનું બધું લખેલું છે, જોઈ શકો છો. બતક જો કેવા બેઠા છે, જોઈ શકો છો. તો અહીંયા પણ થોડાક બતક છે, જો અહીંયા બેઠા છે અંદર, જોઈ શકો છો. ચાલો જઈએ આપણે હવે ત્યાં આગળ જઈશું એટલે જળ બિલાડી જોવા મળશે. ચાલો આપણે હવે જળ બિલાડી જોઈએ. મિત્રો, અહીંયા બધા જોવે છે જળ બિલાડી ક્યાં છે.
હા, જો અંદર કેવી તરતી જાય.
આમ બેરી જો બાર આવી, જો બાર આવતા.
બે અહીંયા છે.
ફોનમાં બહુ વાર જોયેલી, ત્યાં પહેલી વાર.
કેવું બોલે? જો આવતા શી તારે?
આપણને જોતું જોતું જાય રે.
હા
તો મિત્રો આપણા અહીંયા મળી ગયા છે ફેવરેટ આપણા મિત્રો, કે જે આપણને આ મિત્રો બહુ જ ગમે છે. તો જોઈ શકો છો. આપણે આગળ જાઓ એટલે એક બાજુ ઝરખ અને શિયાળ, શિયાળ. બીજું મળી જશે ઝરખના કાકા મળી જશે આપણે અહીંયા. એ હુતા છે તો હા, આપણે મોટો મોટો ઝરખ કહેવાય. આ છે મિત્રો કાળો હંસ, જો અહીંયા બેઠા છે, તમને દેખાય તો કહેજો. અહીંયા બેઠા છે અંદર ત્રણ ચાર છે, પણ આ જાળી મારેલી છે એટલે બરાબર દેખાતું નથી. આ રીતનું હોય છે. અહીંયા આપણને મળી જાય જોવા માટે ટેંડવા. હા, વાઘ
હા, જાગ્યો છે હજી.
હજી તો જાગો છે, હજી પીસી પીસી કરી નથી કાંઈ, પણ આપણે એની પહેલા પોગી જાય. તો અહીંયા આટા મારે છે. મિત્રો આમાં સટ્ટા પટ્ટા વાળું ઝરખ હતું, પણ એ અત્યારે બહાર પિકનિક મનાવવા વયું ગયું છે. એમાં છે નહીં, પણ ખાલી બોર્ડ મારેલું છે, ખાલી છે આવું. મિત્રો આપણે જે કીધું હતું ને કે સટ્ટા પટ્ટા વાળો ભેડિયો, એ અહીંયા હૂતો છે, પિકનિક મનાવવા નથી ગયો. આ બાજુ બીજા પિંજરામાં છે. જો અત્યારે તો આરામ ઉપર છે, જો જોયું. તો મિત્રો આ છે સફેદ ટાઈગર, જોઈ શકો છો. સફેદ ટાઈગર ત્યારે આંટા ફેરા કરે.
અહીંથી તો બીજું એને કંઈ બહાર જવા મળે નહીં, એટલે એકને એક જગ્યાએ આમથી આમ આંટા મારે છે. જોઈ શકો છો. બસ આ રીતનું જ આખો દી કરવાનું, ખાવા પીવાનું ને સૂઈ જવાનું, બીજું કાંઈ નહીં. આટલી જગ્યા છે એની, આ એનું ઘર છે. આ રીતના આંટા માર્યા કરે. હાલો આગળ જઈએ. તો મિત્રો આપણે જોઈએ તો સફેદ વાઘ અને આ છે આપણો દેશી વાઘ. આપણો દેશી વાઘ કહેવાય. અત્યારે અહીંયા આંટા મારે છે. આ એવો છે વાઘ. સીતારામભાઈ એ તો ગયા ભાઈ ભાષા. તો મિત્રો આ છે આપણા જંગલના રાજાનો મહેલ ને જંગલના રાજા આપણે આરામ ઉપર છે. ત્યારે તો ઊભા નતા હતા, નકર તો તમને બતાવત, પણ જો અત્યારે આરામ ઉપર છે. હવે એને કઈ ઊભા તો કરાય નહીં, સૂતા છે તો ભલે સૂતા આવે ઘડીક. અત્યારે સુવાનું હોય અને આખી રાત જાગવાનું હોય. આ એનો મહેલ છે, તમે એનો મહેલ જોઈ શકો છો. આ રાજાનો મહેલ. આવડા આંટા મારે. આપણે જે ગાડીની ટ્રાય દેવાની હોય ને, આ એ રીતના હાલે છે. જો આંટડો બનાવ્યો છે. આવડા ગાડીની ટ્રાય આપે છે. બે પાસ થઈ ગયા.
પ્રેક્ટિસ કરે છે.
હમ પાસ થઈ ગયા બે. હવે શું છે જોવો ને. હાલો એ ભલે ટ્રાય મારે, આપણે જઈએ આગળ. તો આ છે રીછ, એ આપણી બાજુમાં આવે છે અને કહે છે કે કંઈક જમવાનું લાવ્યો હોય તો
આગળ ઊભું થા.
આવીને બેઠી જાય ઉપર, જોવે કે કોઈ જમવાનું આપે તો. આનું જમવાનું તો આપણે પૂરું પાડી ન શકીએ. જોઈ શકો છો.
શાળેમાં झालं तिथे. कोण? तो आले.
હા, ભૂંગળા ને એવું ખાય બધું.
અહીંયા પણ આપણને એક રીંછ જોવા મળશે, ખાવાનું આપે તો. બિચારાને આ પિંજરામાં પૂરીને તો બહુ જ દુઃખ થતું હોય છે, પણ ખાલી માણસના મનોરંજન માટે આને કેટલું દુઃખ વેઠવું પડે છે. તો બિચારાક ક્યાંય ફરી ન શકે, ક્યાંય બહાર ન જઈ શકે, બસ એની એટલી જ જગ્યામાં આંટા મારવાના. જોઈ શકો છો. હજી આપણે અહીં થોડુંક કામ પૂરું નથી થયું, કામ હજી ચાલુ છે. જોઈ શકો છો મોટું તળાવ બનાવે છે ને આમાં કંઈક બનાવશે હવે. તો આ છે મગર, મગરે છે અને આ છે ઘડિયાળ. ઘડિયાળનું મોઢું મોટું લાંબુ આવે અને ઘડિયાળ કહેવામાં આવે છે. તો મિત્રો અહીંયા છે મગરું, જોઈ શકો છો. જો કેટલી પડી છે, કેટલી છે, પાંચ છે. ની અંદર તમને એટલી વસ્તુ જોવા મળી જાય. જે આ પાર્કનો નકશો છે. મિત્રો આને કોઈ ઓળખતા હોય તો કોમેન્ટમાં નામ જણાવજો. મિત્રો આ છે આપણી વાડીમાં આંટા મારતા હોય, જોઈ શકો. આ ભાઈઓ બધા આપણી વાડીઓમાં રખડતા હોય અને આ છે એનું રહેવા માટેનું ઘર છે.
આપણે આપણી ભાષામાં શું કહેવાય ને, હરણ કહેવાય. આ છે કાળું હરણ. આ છે મિત્રો આપણે શાહ મૃગ અને માઉસ હિરણ. મૃગ છે શિંગડાવાળું અને સફેદ હિરણ માઉસ. આ રીતનું અહીંયા કંઈ બીજું તો મળે નહીં ને ખાવા માટે બબલા ને એવું બધું હોય. માણસો બબલા નાખે તો બબલા ને એવું બધું ખાય. એમ તો અંદર ખડ પણ નાખેલું છે, જો અહીંયા છે. તો મિત્રો આપણને અહીંયા જોવા મળી જશે સફેદ કાળિયાર, જો આ રીતના છે, અહીંયા છે અંદર. તો મિત્રો આપણે થોડાક આગળ આવીએ એટલે આપણને અહીંયા જોવા મળશે શાહ મૃગ. મિત્રો આપણે અહીંથી શાહ મૃગ જોવા મળી જાય છે. ક્યાં હીરા બે, ત્યારે તડકો પડે એટલે બે ચાયા વી ગયા છે. પછી મિત્રો આપણે છેલ્લે છેલ્લે શાહ મૃગ જોઈ ને પછી આપણે આગળ જઈએ ને તો આગળ આપણને પક્ષી વિભાગ જોવા મળી જાય છે. અને તેમાં પક્ષીઓ તો બહુ ઝાઝા બધા છે. તો આપણે આ જો આ બતાવે છે અહીંથી કે આગળ પક્ષી વિભાગ છે. તો ચાલો આપણે હવે આગળ જોઈને બધા પક્ષીઓને જોઈએ. અહીંયા છે આપણે લીલા પોપટ, તો બોલે છે, લીલા પોપટ છે. અને આગળ અહીંયા મોટો પોપટ છે, એક અહીંયા આંટા મારે છે અને એક છે સામે ઉપર, જે ઓલો બ્લુ અને પીળો પોપટ આવે ને ઈ છે.
બોલ ને, બોલ તો ખરું. નહીં બોલે હવે. અહીંયા આપણને નાના નાના પોપટ જોવા મળી જાય
રંગબેરંગી રંગબેરંગી.
છે, રાખોડી અને સફેદ કોકાટીલ. અહીંયા છે મિત્રો, શું કહેવાય છે, ભારતીય સાહુડી. આમ એને સાહુડી કહેવાય, પણ આપણી ભાષામાં શેઢાડી કહેવાય છે. હવે અત્યારે તો પાણીની અંદર કરીને બેઠી છે. મિત્રો, આપણે આને તો બધા ઓળખતા જઈશું. જોઈ લો, આપણે આજે પિંજરામાં છે તો સારા ન લાગે, પણ આપણે જે ખેતર કે વાડીમાં જે આંટા મારતા હોય ને એ તો કંઈક અલગ જ હોય. તો મિત્રો, આ છે સફેદ મોર, છે રેમ્બો પોપટ. લે લે, બહુ બળ કરે. એટલે રેવા દે ની, ટાંચ ભાંગી જાય. મૂકી દે,
એ ક્યાંથી લીધું?
મૂકી દે.
એ એ આ તો ખેંચી ગયો આખું.
હમ
ખાઈ જાય આખું.
ભાઈગો
ઉભો રે, ઉભો રે.
શું કરે?
એ કે કમાય.
આનું નામ તમે કોમેન્ટમાં જણાવજો.
તો મિત્રો, આપણે પાછા એ રસ્તે નીકળી ગયા છીએ, બારો બાર આવી ગયા. હવે બધી આંટો મારીને જોઈ શકો તમે, ખાલી અહીંનું ટોયલેટ જોઈને તમારા મગજ કામ કરતો બંધ થઈ જાય. જોવો તમે ખાલી ટોયલેટ જોવો છે ને, બાકી એક નંબર સુરત મહાનગરપાલિકા. તો મિત્રો, આ હતું પ્રાણી સંગ્રહાલય. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. થોડુંક બોલવામાં કાંઈ મિસ્ટેક થઈ હોય તો માફ કરજો.
અહીં શરૂઆત છે એટલે થોડુંક થાય.
અહીં તો શરૂઆત છે, થોડુંક એવું થશે તો. ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાયજો. તો મળીએ પછી હવે આવતા નવા વ્લોગમાં.